સુરત જિલ્લા અને તાપી જિલ્લા ઉદ્યોગો અને કારખાનામાં હજારોની સંખ્યામાં કામ કરતા મજૂરોના લેબર કાયદાનું કાયદેસરનું પાલન થતું ન હોય અને સરકાર દ્વારા નિયમોનું પાલન કરવામાં આવે તેને અંગે સાઉથ ગુજરાત યુનિયન ફેડરેશન દ્વારા ચેતવણી આપવામાં આવી છે. 30 જાન્યુઆરી સુધીમાં લેબરના કાયદાઓનું પાલન કરવામાં નહીં આવે તો ફેડરેશન દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ઉપરાંત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. ઓકે, શું છે મેટર વિનયભાઈ, પૂછવું?
મારું નામ દશરથભાઈ નાગર છે. દક્ષિણ ગુજરાતમાં મારું ટ્રેડ યુનિયન છે Surat labour, Surat silk sugar factory અને સરકારી ખાતામાં પીડબ્લ્યુડી યુનિયન છે. 6 યુનિયન છે મારા. દક્ષિણ ગુજરાતમાં જેટલા બી કર્મચારીઓ છે એમાં જ્યાં જ્યાં ઇન્ડસ્ટ્રી છે ત્યાં યુનિયનો છે, તે લોકોના કેસો લડીએ છીએ. આ બધા જ યુનિયનવાળા અલગ અલગ ક્ષેત્રમાં દરેક વ્યવસાયમાં પોતાના યુનિયન ધરાવે છે. આ બધાની એક જ અવાજ છે કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં જે લેબર કાયદાઓ છે એ લેબર કાયદાનો એક બી કાયદાનો અમલ થતો નથી. અમે કઈ આશાથી રાખે પણ આ બધા યુનિયનવાળા એક હેતુસર ભેગા થયા છે કે લેબર કાયદાનો અમલ થાય. જેમ આધાર કાર્ડની જરૂર છે, અમને લેબર કાયદા પ્રમાણે આઈડેન્ટિટી કાર્ડ મળે બસ. અમને પગાર નથી મળે, અમને પ્રોવિડન્ટ ફંડનો પૈસા મળે, અમને દર વર્ષે બોનસ મળે. લેબર કોન્ટ્રાક્ટ એને બી કાયદો લાગે, બધા દરેક કાયદાનો અમલ કરવાનો હોય તે કાયદાનો અમલ થાય, સલામતી થાય અને અમને હક મળે. અમને જ્યારે બી કોઈ કોર્ટમાં જઈએ, કોઈ આધારિત પુરાવા અમારી પાસે નહીં હોવાના કારણે અમે નીચલી ઉપલી કોર્ટમાં જ્યારે જઈએ તો અમારા કેસો બંધ થઈ જાય, અમે નાસીપાસ થઈએ અને કારીગર નિરાશ થઈ જાય. અમે એવું માનીએ કે આ ઇન્ડસ્ટ્રીના માલિકો છે, ચેમ્બર છે, જેટલી બી માલિકોની મંડળ છે એ લોકોને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમને કમસે કમ ઓળખ કાર્ડ આપે, અમને આધાર કાર્ડ આપે, કંઈ ને કંઈ આધાર કાર્ડ આપે તો અમે ધંધો કરી શકીએ, અમારા બાલ બચ્ચાનું ભવિષ્ય સુધારે, પીએફ મળે, ગ્રેજ્યુટી મળે, બોનસ મળે, અમારા ઘરનું નિવાસ ચલાવી શકીએ. આ રીતે અમે આ વર્ષે ઓળખપત્રના લાભો માટે જ આ ફેડરેશન આજે પત્રકાર પરિષદ રાખી છે. આ અમારો હેતુ છે.